મિત્રો, તો આપણે પાણી વારતા હતા તો આપણે ડિલિવરી વાળા ભાઈનો ફોન આવ્યો કે આપણું ઓનલાઈન પાર્સલ મેંગવું હતું જે આવી ગયું છે. તો અત્યારે આપણે પાર્સલ લેવા જાય છે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘણા દિવસોથી બ્લોગ અપલોડ નહોતો કર્યો, આપણે બારે હતા એને કારણે આપણે બ્લોગ શૂટ નહોતા કરી શકતા, એટલા માટે આપણે બ્લોગ આવતો નહોતો ચેનલમાં. તો હવે આપણે આવી ગયા છે પાછા ઘરે. આપણે ગયા હતા બહાર ગામ, ત્યાંથી આવી ગયા છે ઘરે. તો હવે રેગ્યુલર બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે આવ્યા છે પાણી વારવા આપણા ફૂઈની ત્યાં. અત્યારે હું અહીંયા પાણી વારી રહ્યો છું. આપણે ઘણા દિવસોથી બહાર ગામ વયા ગયા હતા, જેને કારણે વ્લોગ ઉતારવાનો કે એડિટ કરવાનો ટાઈમ નહોતો મળતો. તો હવે રેગ્યુલર વ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આગળ મળીએ. આજનો વ્લોગ જરૂરથી એન્ડ સુધી જોજો. મિત્રો, તો આપણે પાણી વારતા હતા તો આપણે ડિલિવરી વાળા ભાઈનો ફોન આવ્યો કે આપણું ઓનલાઈન પાર્સલ મેંગવું હતું જે આવી ગયું છે. તો અત્યારે આપણે પાર્સલ લેવા જાય છે. આપણે પાણી વારતા હતા ત્યાંથી ફોન આવ્યો. અત્યારે એક વાગી ગયો તો એનો ફોન આવ્યો કે પાર્સલ લેવા આવી જાઓ. તો આપણે જાય છે પાર્સલ લેવા. પાર્સલ લઈને બપોરના પાછા જવાના છે આપણે પાણી વારવા. અત્યારે આપણે પાર્સલ લેવા જઈ રહ્યો છું હું. ભાઈનો ફોન આવ્યો કે અર્જન્ટમાં આવી જાઉં, હું ઉતાવળમાં છું થોડોક. તો અત્યારે આપણે જાય છે ઓર્ડર લેવા. આપણે ઓનલાઈન ઓર્ડર કર્યો તો મુસ્ટેકના ત્રણ ફેસ વોશ મંગાવ્યા હતા, તો અત્યારે એ લેવા જાય છે. આગળ લઈને પછી આવતી તમને દેખાડું ઓર્ડર. ફાઇનલી મિત્રો, તો આપણો ઓર્ડર આવી ગયો છે જે આપણે લેવા ગયા હતા. આ છે, આ આપણો ઓર્ડર છે જે લેવા ગયા હતા. ફેસ વોશ છે, અનબોક્સિંગ કરું તમને દેખાડું કેવા છે. આ છે મુસ્ટેકના ફેસ વોશ. આમાં સલ્ફિક એસિડ આવે જેનાથી પિમ્પલ્સ વયા જાય છે. આ ત્રણ આપણે મંગાવ્યા છે. તો દેખાડું તમને અંદર કેવા ફેસ વોશ છે. તો આ છે આપણા મુસ્ટેકના ફેસ વોશ જે આપણે મંગાવ્યા હતા. તો હાલો હવે આગળ આપણે પાણી ભરવા જઈએ તે પાછા દેખાડું. તો ફાઇનલી મિત્રો, તો આપણે પાછા ઘરેથી આવી ગયા છે. ઓર્ડર ઘરે મૂકીને આપણે જે ઓનલાઈન પાર્સલ મંગાવ્યો છે તે આગળ અનબોક્સિંગ કરીને આપણે તમને દેખાડી ઘરે. તો અત્યારે એ ઘરે મૂકીને આપણે આવી ગયા છે ફરી પાણી વારવા માટે. તો અત્યારે આ પાણી ચાલુ છે, આ જાય છે પાણી આમાં.
તો હવે આમાં પાણી વારવાનું છે. અત્યારે આપણે આ બાજુ પાઈ દીધું છે, હવે આ બાજુ બાકી છે, વીસ ક્યારા બાકી છે. તો અત્યારે એટલા પાવાના છે. તો અત્યારે આપણે પાણી વારીએ છીએ. તો અત્યારે પાણી વારી ને પછી ઘરે જાય તો સીધા આપણે ઘરે જઈને મળીએ. તો ચાલો, તો ફાઇનલી મિત્રો, તો હવે આપણે પાણી વારીને નીકળી ગયા છે ઘરે. હવે જાય છે ઘરે. અત્યારે લાઇટ વહી ગઈ, તો હવે આપણે આવશું કાલે. અત્યારે લાઇટ વહી ગઈ જેને કારણે આપણે અત્યારે પાણી પાઈ નહીં શકીએ. તો અત્યારે આપણે નીકળી ગયા છે ઘરે. આપણે બાઇક લઈને આવ્યા હતા, અત્યારે બાઇક લઈને જાય છે. ત્રણ વાગે કે સાડા ત્રણ થઈ ગયા, તો હવે આપણે ઘરે જાય છે. ચાલો ઘરે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છે ઘરે. તો હવે આપણે જાશું કાલે પાણી વારવા. તો આજનો દી તો થઈ ગયો પૂરો. આપણે પાણી વારીને નવરા થઈ ગયા. અત્યારે આવી ગયા છે આપણે ઘરે. લ્યો, તો હવે આજનો આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ. જો તમને સારો લાગ્યો હોય તો સર લાઈક સબસ્ક્રાઈબ કરજો અને તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો આપણે કાલ નવા બ્લોગની સાથે મળીએ. તો જય માતાજી. ચાલો.